અલ્પેશ ઠાકોર સાથે ધારાસભ્ય LalitVasoya પણ ભાજપમાં જોડાશે તેવી અટકળો ચાલી રહી હતી, ત્યારે વીટીવી સાથેની વાતચીતમાં ધારાસભ્ય લલિત વસોયાએ આ તમામ અટકળોને રદિયો આપ્યો છે. તેઓએ કહ્યું છે કે હું ક્યારેય ભાજપમાં નહીં જોડાવ અને અલ્પેશ ઠાકોર પણ ભાજપમાં નથી જોડાવાના. આ ઉપરાંત તેઓએ મોટો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે હું પોરબંદરથી લોકસભાની ચૂંટણી લડીશ અને હાર્દિક પટેલ જામનગરથી લોકસભા ચૂંટણી લડશે. હાર્દિક બાર તારીખે રાહુલ ગાંધીની હાજરીમાં કોંગ્રેસમાં જોડાશે તેવો પણ ખુલાસો લલિત વસોયાએ કર્યો છે. લલિત વસોયાનું વીટીવી સાથેની વાતચીત દરમિયાન મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે હું પોરબંદરથી ચૂંટણી લડીશ, જ્યારે હાર્દિક પટેલ જામનગરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આ સાથે જ તેમણે કહ્યું કે હાર્દિક બાર તારીખે રાહુલ ગાંધીની હાજરીમાં કોંગ્રેસમાં જોડાશે.
ભારતીય જનતા પાર્ટીના લોકો એનાથી બોલાય એટલું મિનિમમ જૂઠું બોલવા ટેવાયેલા લોકો છે. ગઈકાલ સાંજથી જ હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું એવી વાત કરી છે. મેં સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ પણ મૂકી છે કે ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતા લોકો સાથે બેસવા કરતા હું આત્મહત્યા કરી લેવાનું પસંદ કરીશ. અને બહુ દાવા સાથે કહું છું કે કોંગ્રેસ પાર્ટીએ મને ટિકિટ આપી ધારાસભ્ય બનાવ્યો છે. મારા વિસ્તારના લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, એનો વિશ્વાસઘાત હું મારી જિંદગીમાં નહીં કરું. જો ધારાસભ્ય છે અને લોકસભાની ટિકિટ નહીં મળે એવી વાત નથી. પોરબંદર સીટ ઉપરથી કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે હું છું. પાર્ટીએ મને કન્ફર્મ કીધું છે. આવા ઘણા ધારાસભ્યો છે કે જે ત્યાં એના વિસ્તારની અંદર લોકપ્રિય હોય તો પાર્ટી એને લડાવે, સ્વાભાવિક વાત છે. રહી વાત એક વર્ષ ધારાસભ્ય પદે ચૂંટાયા એને થયું. અલ્પેશભાઈ ઠાકોર અને એની ટીમની વાત અત્યાર સુધીમાં ચાર વખત વહેતી આવી રીતે થઈ છે. મીડિયાના માધ્યમથી આખી ગુજરાતની જનતાએ જોયું છે. અને વાઘ આવ્યો વાઘ આવ્યોની જે વાત છે એ આ વખતે પણ સાબિત થવાની છે. અલ્પેશ પાર્ટી છોડીને જવાના નથી. બારમી તારીખે રાહુલજીની હાજરીમાં કોંગ્રેસ પાર્ટી જોઈન્ટ કરે છે અને લોકસભાની ચૂંટણી લડવાની પણ એમણે તૈયારી બતાવી છે. ખરેખર હાર્દિક પટેલનો આ નિર્ણય છે અને અમે આવકારીએ છીએ, કારણ કે સત્તાના માધ્યમથી જ સમાજ સેવા થઈ શકે એ બહુ સ્પષ્ટ વાત છે. અને હાર્દિક પટેલ જેવા યુવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોઈન્ટ થશે તો કોંગ્રેસ પાર્ટીનું પણ બળ વધશે.
તો જામનગર કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણી રાહુલ હાર્દિક પટેલ લડી રહ્યા છે, તો બીજી તરફ લલિત વસોયા પોરબંદરથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે તેવો પણ દાવો તેમણે વીટીવી સાથેની વાતચીત દરમિયાન કર્યો છે. આગામી બાર તારીખે જ્યારે રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે ત્યારે તેમની હાજરીમાં હાર્દિક પટેલ પાર્ટી જોઈન કરશે તેવું પણ તેમણે વીટીવી સાથેની વાતચીતમાં જણાવ્યું છે. તો આ તરફ જ્યાં અલ્પેશ ઠાકોર ભાજપમાં જોડાઈ રહ્યા છે તેવી વાતચીત અને તેવી અટકળો જ્યારે વહેતી થઈ છે ત્યારે તેને પણ સ્પષ્ટ રીતે તેમણે નકારી છે. તેમણે કહ્યું છે કે એક વર્ષ થયું છે, અત્યાર સુધીમાં ચારથી વધુ વખત આ પ્રકારની અફવાઓ ફેલાઈ ચૂકી છે. મજબૂત નેતા હોય છે તેને લઈને આવી અટકળો વારંવાર ફેલાતી હોય છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે અલ્પેશ ઠાકોર આખરે ભાજપમાં નથી જોડાઈ રહ્યા.